જીતેન્દ્રસિંહ જે જાડેજા, ભુજ બાર એસોસિએશનનો ચૂંટણી અધિકારી છું. આજે ભુજ બાર એસોસિએશનની વર્ષ 2026ના એક વર્ષની મુદત માટેની ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણીનો સમય જે છે સવારના 9થી 3 વાગ્યાનો રાખવામાં આવેલો છે અને 3 વાગ્યા પછી તરત કાઉન્ટિંગ ચાલુ કરવામાં આવશે. અમારા ચૂંટણી અધિકારીના અમારી ટીમ આખી તૈનાત છે, આખી વ્યવસ્થા પર રાખવામાં આવેલી છે. કુલ 829 મતદારો છે, એમાંથી અત્યારે મતદાન ચાલુમાં છે અને સાંજે 3 વાગ્યા સુધી 700, 750 જેવું મતદાન થાય એવી અમને શક્યતાઓ છે. અને બુદ્ધિજીવી વર્ગ છે, 3 ઉમેદવારો પ્રમુખમાં પણ ઊભેલા છે અને કુલ હોદ્દેદારોમાં 8 ઉમેદવાર છે. એમાંથી કારોબારીમાં 8 ને 4 એમ 12 ઉમેદવારો છે. એક ખજાનચી જે છે એ બિનહરીફ થયેલ છે. બાકીની ચૂંટણીની પ્રક્રિયા ચાલુમાં છે.
મારું નામ વિપુલ દિનેશચંદ્ર કનૈયા છે. અહીં ભુજ બારની બાર એસોસિએશન ચૂંટણીમાં પ્રમુખ પદેની દાવેદારી નોંધાવી છે. મારો બેલેટ નંબર 3 છે ને સવારથી 9 વાગ્યાથી જે કાઉન્ટિંગ ચાલુ થયો છે ઇલેક્શન, એનામાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે અત્યારે. એવી શુભકામનાઓ આપજો અમને કે અમે જીતીએ સારી રીતે. હા, જો પ્રમુખ પદની અમે દાવેદારી નોંધાવીને અમે જીતી જશું તો અમારી જે પેનલ છે તો એના પેનલને સિનિયરોને સાથે રાખી ને સારી એક કમિટી બનાવશું ને કમિટી બનાવીને જે બહારના પ્રશ્નો છે એની ચુસ્તપણે નિરાકરણ લાવશું અમે. પ્રશ્નો જે કોર્ટને બહારને બેન્ચના છે, અમુક રેવન્યુને લગતા પ્રશ્નો છે, એને બધાને અમે નિરાકરણ લાવશું.
નામ રમણીક શાંતિલાલ ગરવા. હું અત્યારના ભુજ બાર એસોસિએશનની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે પ્રમુખમાં દાવેદારી નોંધાવી છે અને આજે સવારના જ ભાગમાં 100થી ઉપર મતો અમારા સાથી વકીલ મિત્રોએ અત્યારના સમયગાળામાં આપી દીધા છે. સરસ મજાનું જે પણ ચૂંટણી અધિકારી સાહેબ છે, જે જે જાડેજા સાહેબ, એ લોકો અને એમની સમગ્ર ટીમે ખૂબ જ સરસ એક આયોજન જે ચૂંટણીનું કરેલું છે, એ આયોજનના ભાગરૂપે તમામ વકીલોના હિત માટે વર્ષ 2026ની ચૂંટણીમાં મેં પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવેલી છે અને જંગી બહુમતીથી મને કદાચ અમારા સાથી વકીલ મિત્રો ચૂંટશે તો હું ભુજ બાર એસોસિએશન માટે સેવા આપીશ. ખાસ કરીને ભુજ બાર એસોસિએશનને લગતા જે આ બિલ્ડિંગ છે, કોર્ટ બિલ્ડિંગ, એ ઘણા સમયથી એનું કામ પેન્ડિંગ પડ્યો છે અને જે જગ્યાએ નવી કોર્ટ બિલ્ડિંગ જે ઊભી કરવાની છે એના માટેનું જે સમસ્યા જે પણ હશે પ્રશ્નો, એના પણ નિરાકરણ લાવીશું. સાથે સાથે જુનિયર વકીલોને ઘણી વખત અમે જોતા હોઈએ છીએ કે લોક અદાલતના જે કેસો હોય છે એમાં પણ જુનિયર વકીલોને ઘણી હેરાનગતિ થતી હોય છે, તો એ લોકોના જે પ્રશ્નો હશે એમાં પણ અમે ધ્યાન દોરીશું. ખાસ કરીને મામલતદાર અને નાયબ કલેક્ટર હોય, જ્યાં અપીલોના કેસો ચાલતા હોય છે, ત્યાં ઘણી વખત સમય મર્યાદામાં કેસો પૂરા નથી થતા અને ટાઈમ આપવામાં આવે છે, એમાં અસીલોને પણ નુકસાન થતું હોય છે. તો એ તમામ પ્રશ્નોના જે પણ મૂલ્યો હશે એ સમજી અને નિરાકરણ માટે અમે કામ કરીશું.
આજે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશથી ગુજરાતની તમામ 265 બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે અને વકીલો માટે એક લોકતંત્રનો પર્વ છે, કારણ કે લોકતંત્ર છે, લોકશાહી છે તો આપણો સમાજ અત્યારે છે અને વકીલોની સંસ્થા સમાજની અગ્રણી હરોળની સંસ્થા છે અને એની ચૂંટણી જે છે એક અલગ જ પ્રકારની છે. એક સારા વાતાવરણની અંદર આ ચૂંટણી યોજાઈ રહી છે અને અમારા 838 ભુજબારના અત્યારે મતદારો છે અને સવારથી સારો મતદાન થઈ રહ્યો છે અને સારા વાતાવરણમાં થઈ રહ્યો છે. પ્રમુખમાં 3 ઉમેદવારો છે, એમાં એક સચિનભાઈ ગૌર, વિપુલભાઈ કનૈયા અને રમણીકભાઈ ગરવા અને 2 પેનલો છે. અને સારા વાતાવરણની અંદર ભુજબારની જે ગરિમા છે અને વકીલોની ગરિમા છે એને જાળવવા માટેનો પ્રયાસ બધા વકીલ મિત્રો કરી રહ્યા છે. વોટ માટે દરેક પ્રમુખમાં 3 ઊભા છે તો 3ને એકને પસંદ કરવાનો હોય, એવી રીતે ઉપપ્રમુખ, મંત્રી બધાને એક એકને પસંદ કરવાનો હોય અને 8 પુરુષ સભ્યો હોય કમિટીના, એ 8 જણને પસંદ કરવાના હોય અને લેડીઝમાં 4 અનામત છે, એમાંથી 4 લેડીઝને પસંદ કરવાના હોય. એ રીતે 21 જણની આ કારોબારીની ચૂંટણી છે.
આ એક લોકશાહીનો પર્વ છે ને લોકશાહીનો પર્વ એની એક અમે ઉમંગભેર ને એક પ્રસંગ અને જેને કહીએ કે એક મહોત્સવ તરીકે ઉજવણી કરી રહ્યા છીએ. આજે તમે જોઈ રહ્યા છો કે બહોળી સંખ્યામાં વકીલો મતદાન માટે ખૂબ જ ઉત્સાહી છે. અગાઉ પણ અમે 2 વર્ષ મને સેવાનો મોકો એસોસિએશને આપેલો અને ફરીથી આ ઇલેક્શનનો માહોલ અને ઇલેક્શનના સમીકરણો સર્જાતા મેં પણ મારી ઉમેદવારી નોંધાવેલ અને બાર એસોસિએશન મને ફરીથી મોકો આપશે એવી આશા સાથે મેં નોંધાવેલ છે. અને હું ફરીથી અમારી ટીમ સાથે બાર એસોસિએશનને ખૂબ સેવા કરીશ કે ભાઈ અગાઉ જે કાર્યો રહી ગયા છે તે નથી થયા. એક વર્ષ અમારો જે અગાઉનો જે ગયો, એક વર્ષમાં લગભગ વકીલોના જે પ્રશ્નો હતા એ ખૂબ જ વધી ગયા છે, સમસ્યા વધી ગઈ છે. અમારી ટેન્યુઅર પછીના કામ છે એ બહુ ધીમા થયેલા છે. એટલે અમે ફરીથી બાર એસોસિએશનમાં એક એકતા સંપત્તિ રહે, દરેક જગ્યાએ દરેક વકીલોને ન્યાય મળે. જે વકીલોના બહુ ઘણા બધા પ્રશ્નો છે, જેમ કે બાર બેન્ચના પ્રશ્નો હોય, વકીલોના લાઇબ્રેરીના પ્રશ્નો હોય, વકીલોના વીમા હેલ્થ બાબતોના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નોનો અમે હલ કરવા માટે અમે આ વખતે અમારી ટીમ સાથે જંગી આનામાં ઉતર્યા છીએ ઇલેક્શનમાં. ને આપ મીડિયા દર વખતે અમારે ખૂબ જ સપોર્ટ રહેલો છે, એટલે અમે મીડિયાના ખૂબ જ આભારી છીએ.